કેબિનેટ મંત્રીએ કર્યું પાક નુકસાનીનું નિરીક્ષણ. કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલે નુકસાનીનું નિરીક્ષણ કર્યું હતું. જલાલપોરના દાંતેજ પરતાપોર ગામમાં સ્થિતિનો તાગ મેળવ્યો હતો. પાણી ભરાયેલા ખેતરોમાં જઈને પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો. રાજ્યકક્ષાના મંત્રી જયરામ ગામિતે પણ હાજર રહ્યા હતા. નુકસાનીનું નિરીક્ષણ કર્યા બાદ સમીક્ષા બેઠક કરી ખેડૂતો માટે યોગ્ય નિર્ણય લેવાની નરેશભાઈએ ખાતરી આપી.
કેટલાક પ્રભાવિત જિલ્લાઓ બન્યા છે અને પ્રભાવિત જિલ્લાઓની અંદર ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રી અને ઉપમુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક નિર્ણય લીધો અને પ્રભાવિત જિલ્લાઓની અંદર મંત્રીઓને મોકલી ખેડૂતો સાથે ઊભા રહેવું અને ત્યાંથી તાજ મેળવીને કેવી રીતે એમને મદદરૂપ થઈ શકાય એ પ્રકારની એમણે ચિંતા કરી લીધી છે. અધિકારીઓએ પણ જે રીતે નુકસાન થયું છે એ પ્રમાણે સર્વે ચાલુ કરી દીધું છે. વ્યવસ્થિત રીતે સર્વે થયા પછી એનો રિપોર્ટ થશે અને સરકારના નીતિ નિયમ પ્રમાણે કેવી રીતે મદદરૂપ થઈ શકાય એ પ્રકારની સરકાર ચિંતા કરી રહી છે.